દ્વારકામાં કડકતી ઠંડીમાં લોકોએ ગોમતી નદીમાં સ્નાન કર્યું તેમજ પાવાગઢમાં માય ભક્તોની વહેલી સવારથી જ ભીડ ઉમટી પડી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યમાં આજે માગસર પૂર્ણિમાના દિવસે મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આજે યાત્રાધામ દ્વારકા અને યાત્રાધામ પાવાગઢ ખાતે વહેલી સવારે પરોઢથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. દ્વારકાની પવિત્ર ગોમતી નદીમાં આજે પૂર્ણિમાના દિવસે ભક્તોએ સ્નાન કરી પુણ્યનું ભાતું બાંધ્યું તો યાત્રાધામ પાવાગઢ ખાતે પૂનમને લઈ વહેલી સવારથી જ ભક્તો ઉમટ્યા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગુજરાતમાં ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે પણ શ્રદ્ધાળુઓ પૂનમ ભરવા મંદિરોમાં પહોંચ્યા છે. આજે દ્વારકામાં ભગવાન કાળિયા ઠાકરના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો વહેલી સવારથી જ મંદિર પરિસરની બહાર લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. શિયાળાની કડકતી ઠંડીમાં પણ દ્વારકાની પવિત્ર ગોમતી નદીમાં ભક્તોએ સ્નાન કરી પુણ્યનું ભાતું બાંધ્યું હતું. આ તરફ યાત્રાધામ પાવાગઢમાં પણ ભક્તો મહાકાળી માતાજીના દર્શને પહોંચ્યા હતા. આજે માગસર સુદ પૂનમના દિવસે કડકતી ઠંડી વચ્ચે પણ માઈ ભક્તો પૂનમ ભરવા પાવાગઢ પહોંચ્યા હતા. યાત્રાધામ પાવાગઢ ખાતે પૂનમને લઈ વહેલી સવારથી જ ભક્તો ઉમટ્યા અને ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.